હેલો, ગુડ મોર્નિંગ મિત્રો. સવાર પડી ગઈ છે અને ઉઠી ગયા છીએ આપણે. ચા નાસ્તો કરવાનો બાકી છે, તો ચા નાસ્તો કરી લઈએ અને આપણા વ્લોગની શરૂઆત કરીએ છીએ. તો જુઓ મિત્રો, આપણા દિન દિવસમાં આપણે શું શું કરવાનું છે એ તમને બતાવશું. તો જોતા રહો મિત્રો વ્લોગ. જય માતાજી. મિત્રો, સવાર સવારમાં વહેલા ધાબા ઉપર આવી ગયા હતા અને તમારે બતાવીએ ગોમનું લોકેશન. તો જો, પહેલાં માતાજીના મંદિરથી શરૂઆત કરીએ છીએ. ચુડેલમાનું મંદિર છે, ધજા કેવી ફરક છે બાકી. હા, આ સાઈડ પણ છે, ભગવાન શ્રી રામની ધજા લગાવેલી છે ટાવર ઉપર અને સૂરજ દાદા ઉગી ગયા છે. જો ખાલી ગામડાનું દેશી કલ્ચર જો, કેટલું મસ્ત વાતાવરણ છે, ચારે બાજુ લીલું છમ. મિત્રો, આજના વ્લોગમાં આપણે એક નવી જગ્યાએ જશું, તમારા માટે સરપ્રાઈઝ હશે. તો મિત્રો, જોજો અમારો વ્લોગ અને મિત્રો સપોર્ટ કરતા રહેજો. તમને બતાવીએ અમે કઈ જગ્યાએ જઈએ છીએ. મિત્રો, જોતા રહેજો વ્લોગ અને તમને નવી એક સરપ્રાઈઝ આપવાની છે. તો જો વિડીયોમાં બન્યા રહેશો તો તમને પણ જોવા મળશે. મિત્રો, જોતા રહેજો વ્લોગ. મિત્રો, ખેતરમાં આવી ગયા હતા. જો, લીલું સમસા બધું અને સોમે ગોળીઓ છે. જો, એક ગોળી છે, બે ગોળી છે, ત્રણ ગોળી છે, ચાર ગોળી છે. તો આપણે ગોળીઓ બહાર જઈએ ને તમને નજીકથી ગોળીઓ બતાવીએ. તો જુઓ મિત્રો, આપણે આવ્યા હતા ખેતરમાં અને ખેતરમાં બધેલી છે ગોળીઓ. જુઓ, જે પુષ્કરના મેળામાંથી લાવેલા છે. એક આ ગોળી છે, કેટલી મસ્ત છે દેખાવમાં. જુઓ, નહીં, જુઓ, આ કાકો પાણી બોય છે, ગોળીની સેવા કરે છે, ચાર પાણી કરાવે છે. એક આ ગોળી છે. જો, તમને બીજી ગોળી બતાવું. એક બીજી આ ગોળી છે મિત્રો. જો, કેટલી મસ્ત છે. અને આપણે છેલ્લી ગોળી જોવા જઈએ. એક આ ગોળી છે, જેના મોઢા થેલી બાંધવામાં આવે છે, તે આખો દિવસ મારી ચાર નાખે તો ખાઈ જાય. જો, પાંચ ગોળીઓ છે, જોઈ શકો છો મિત્રો. આ ગાયનું બચ્ચું છે અને એનું બાજુમાં ગાયો બધેલી છે. જો મિત્રો, નાનું છોકરું બચ્ચું છે ગાયનું. અને તમને હવે ગાય બતાવીએ, આ બચ્ચાની માને બતાવીએ. જો, આ ગાય છે, કેટલી સુંદર છે. બાજુમાં પણ એક ગાય છે. ગાય અને ગોળીઓ બધું નજીક નજીક છે. જો, કેટલી સુંદર મસ્ત ગાય છે. ગામડામાં આવું મસ્ત દેશી કલ્ચર જોવા મળે મિત્રો. જો ખાલી છે ને બાકી જોરદાર.
મિત્રો, જો ખેતરમાં આવ્યા હતા, ખેતર છે ને મકાઈ ને જવ લઈને આવ્યા છીએ. મકાઈને જવ આવવાનું છે, ટ્રેક્ટર આવે એટલે પૂંખી અને કલ્ટી મારવાની છે. જો ટ્રેક્ટર આવે એટલે તમને બતાવીએ કે કલ્ટી વારી અને મકાઈ પૂંખાય છે, પછી અંદર પાણી વાળવાનું છે. જુઓ મિત્રો, અમે મકાઈ પૂંખીએ અને પાણી વાળીએ, તમને બતાવીએ, તો જોતા રહેજો મિત્રો.
જી તો ગાઈઝ, આપણા ખેતરમાં આજે મકાઈ પૂંખવા અને જોઈ લો, આઝાદ કરો આ વેલા અને લે વેલા કાળે ના વેલે વેલા થઈ ગયા, કાઢે બહાર અને ટ્રેક્ટર આવી ગયો કલ્ટી મારવા, બહાર કાઢી દઈએ બધું. જો ગાઈઝ, અમારે ટિંગ ટ્રેન્ડિંગ ટીંગે ટીંગે આવી ગયો છે. ભાલા ફોન આવી
કલ્ટી વાગે છે, બગલો રહ્યો, જીવડો ખાવા આવ્યો છે અને મકાઈ પૂંખી અને કલ્ટી ચાલુ છે અને બધું વાળવાનું છે પોણી. જુઓ મિત્રો, આ ખેતરમાં મકાઈ વાઈ અને જવ પૂંખ્યા છે. જો કલ્ટી ચાલુ કરી દીધી છે પાછી, ટ્રેક્ટર લઈને પાછા ચાલુ થઈ ગયા છે કલ્ટી મારવા અને શેડી શેડી બગલો ફરી જાય છે. જો જય માતાજી. તો આપણે આવી ગયા હતા, લેબડો પાડતા હતા, લેબડો પાડ્યો છે, એક સાઈડ લાકડો કાઢ્યો છે, લેબડો આ સાઈડ પ્લે કર્યો છે. અને તમને એક વસ્તુ બતાવું, એક ખેતરમાં શું બેસી રહ્યું છે. જુઓ, કેટલા બધા કાગડા બેસી રહ્યા છે, કેટલા બધા છે જુઓ, છે ને શેકા નહીં. જુઓ કાગડા બધા. જો મિત્રો, કેટલા બધા કાગડા આવ્યા છે ખેતરમાં. મકાઈ પૂંખેલી છે, તે મકાઈ ખાવા આવ્યા છે. જો ખાલી મકાઈ ખોઈ છે, મકાઈ પૂંખી દીધી છે, પઈ દીધું છે, તે મકાઈ ખાવા કાગડા છેલ્લા ભેગા થયા છે.